બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. બેન બેન મને શામળિયો વર રૂડો લાગે, બેન બેન મને શામળિયો વર રૂડો લાગે. મેં તો પહેર્યો છે મેં તો અમર સુડલો પહેર્યો મારી બેન, બેન બેન મને શામળિયો વર રૂડો લાગે. હું તો નિત્ય ગોકુળમાં જાતી, હું તો નિત્ય ગોકુળમાં જાતી, માં જશોદાને એમ જ કહેતી, માં જશોદાને એમ જ કહેતી, હું તો કાન કોડીલા માગી લેતી મારી બેન, બેન બેન મને શામળિયો વર રૂડો લાગે. હું તો કાન કુંવર માગી લેતી મારી બેન, બેન બેન મને શામળિયો વર રૂડો લાગે. બેન બેન મને શામળિયો વર રૂડો લાગે. હું તો નિત્ય ગંગાજીમાં નાતી, હું તો નિત્ય ગંગાજીમાં નાતી, હું તો ઉમિયા માને કહેતી, હું તો ઉમિયા માને કહેતી, હારે હું તો વિઠ્ઠલ વર માગી લેતી મારી બેન, બેન બેન મને શામળિયો વર રૂડો લાગે. હું તો વિઠ્ઠલ વર માગી લેતી મારી બેન, બેન બેન મને શામળિયો વર રૂડો લાગે. બેન બેન મને શામળિયો વર રૂડો લાગે. મને વાટડીએ એકલડી રોકતો, મને વાતળીએ એકલી રોકતો, મારી નવરંગ સુંદડી કે તાણતો, મારી નવરંગ સુંદડી તાણતો. હરે મારી મોતીની માળા માળા તોડી નાખી મારી બેન, બેન બેન મને શામળિયો વર રૂડો લાગે. મારી મોતીડાની માળા તોડી નાખી મારી બેન, બેન બેન મને શામળિયો વર રૂડો લાગે. બેન બેન મને શામળિયો વર રૂડો લાગે. મને શ્યામના સોણ લાયાવે, એ મને શ્યામના સોણ લાયાવે, મને રાસ રમવાને બોલાવે, મને રાસ રમવાને બોલાવે. એ મારી સાસુ તો જવાનો દે મારી બેન, બેન બેન મને શામળિયો વર રૂડો લાગે. મારી સાસુ જવાનો દે મારી બેન, બેન બેન મને શામળિયો વર રૂડો લાગે. એ તો મધુવન મોરલી વગાડે, એ તો મધુવન મોરલી વગાડે, બધી ગોપીઓને સંભળાવે, બધી ગોપીઓને સંભળાવે. એ તો ગોપીઓને લલસાવે મારી બેન, બેન બેન મને શામળિયો વર રૂડો લાગે. એ તો ગોપીઓને લલસાવે મારી બેન, બેન બેન મને શામળિયો વર રૂડો લાગે. મેં તો પહેર્યો છે અમર સુડલો મારી બેન, બેન બેન મને શામળિયો વર રૂડો લાગે. હે ઊભી જમુનાને પાર, કે માથે મટુકીનો ભાર, કે આસુડાની ધાર, રાધે રાણી એવા ભૂલીને ભાન, એવા અસુરોના દાન, પાસા આવો ગોકુળ ગિરધારી રે, પાસા આવો ગોકુળ ગિરધારી. બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.